Sarangpur ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને આજે દેવ દિવાળી નિમિત્તે સફેદ ગુલાબ અને સેવંતીના ફૂલોનો દિવ્ય શણગાર કરાયો.
સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી પૂનમ નિમિત્તે આજે સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા સાત વાગે શણગાર આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવી હતી. દાદાને દિવ્ય વાઘાનો શણગાર તેમજ દાદાના સિંહાસનને સફેદ ગુલાબ અને સેવંતીના બસો કિલો ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે. આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે સફેદ ગુલાબ અને સેવંતીના બસો કિલો ફૂલોનો શણગાર કરાયો છે. વડોદરાથી આ ફૂલ મંગાવ્યા છે. સિલ્કના વાઘા પંદર દિવસની મહેનતે વૃંદાવનમાં તૈયાર થયા છે, જેમાં ફૂલની ડિઝાઇન અને જરદોશી વર્ક કરાયું છે. પૂનમ નિમિત્તે આજે સાંજે સાડા પાંચ વાગે શ્રી કષ્ટભંજન દેવનું દિવ્ય ષોડશોપચાર પૂજનનું આયોજન કરવામાં આવશે તથા ફૂલોનો શણગાર અને સાથે સાથે ફળ, પુષ્પ, ડ્રાયફ્રૂટ વગેરે ધરાવવામાં આવ્યા હતા. પુષ્પ વર્ષા કરવામાં આવી તથા હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો. આ દાદાના ભક્તોને કોઈ તકલીફ ન પડે માટે મંદિરના સંતો દ્વારા સેવન સ્ટાર હોટેલને ટક્કર આપે એવું ગોપાળાનંદ સ્વામી યાત્રિક ભવન બનાવવામાં આવ્યું છે. આ ગોપાળાનંદ સ્વામી યાત્રિક ભવન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરની ડાબી બાજુ થોડાક જ અંતરે અને નવા ભોજનાલયની એકદમ પાછળ બનાવાયું છે, જેના બિલ્ડિંગનું નવ લાખ સ્ક્વેર ફૂટમાં કન્સ્ટ્રક્શન કરાયું છે. આઠ ફ્લોરવાળું અને એકસો આઠ ફૂટ ઊંચું આ બિલ્ડિંગ ત્રણસો ચાલીસ કોલમ પર ઊભું કરાયું છે.